નમસ્કાર રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર કરજણ સેવા સદન ખાતે ચાલતી લાલિયાવાડી તાલુકા સેવા સદનમાં દિવ્યાંગો માટેની વ્હીલચેર તૂટેલી હાલતમાં દિવ્યાંગો માટે સેવા સદનમાં મૂકવામાં આવેલી વ્હીલચેર તૂટલી હાલતમાં હોવાથી દિવ્યાંગો હેરાન પરેશાન છેલ્લા કેટલાક મહિનાથી વ્હીલચેર તૂટલી હાલતમાં સેવા સદનમાં કામગીરી કરવા માટે દિવ્યાંગોને કચેરીએ ઉચકીને લઈ જવાનો વારો આવ્યો તાલુકા સેવા સદન ખાતે કામ કરતી આવતા દિવ્યાંગો હેરાન પરેશાન હર્ષ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ કરજણ રોજ હું જિલ્લા તાલુકા સબ રજિસ્ટ્રારની અંદર દસ્તાવેજ અમર જમીનનો દસ્તાવેજ કરવા માટે આવ્યા હતા પણ બહાર ગેટેથી અંદર જે ઓફિસ સુધી જવા જવાય એવું પર્સન નથી તે હું રિક્ષા લઈને આવ્યા હતા રિક્ષા ડ્રાઈવર અને મારો ભત્રીજો ઊંચકીને મને તે ઓફિસમાં લઈ ગયા અને એ ખુરશી ત્યાં જોઈ હતી તે લગભગ છેલ્લા બાર તેર મહિનાથી તૂટલી હાલતમાં છે વારંવાર રજૂઆત કરવા છતાં આ ખુરશીનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને રજૂ પણ અગાઉ પણ હું આવેલો છે બાર તેર મહિના થઈ ગયા એ વાતને પણ એ હોય અમે આ દસ્તાવેજ માટે જ આવેલા હતા તેગડીએ અને અત્યારે તેઘડીએ પણ ખુરશીની આ આના કરતા કફોડી હાલત હતી અને અત્યારે એ જ પોઝિશનની અંદર છે મારે હું એક હેન્ડીકેપ છું કમરનો દર્દી છું ઢીચન બંને ખાલાસ થઈ ગયા છે હું અને મારા મોટાભાઈ બંનેની અમે એક દિવ્યાંગ હું દિવ્યાંગ છું અને સિનિયર સિટીઝન છું અને મારા મોટાભાઈ વિનુભાઈ મોહનભાઈ પટેલ તે પણ સિનિયર સિટીઝન છે એમને પણ ચાલવાની તકલીફ છે રજૂઆત કરી ના રજૂઆત અહીંયા આગળ પટાવાની કીધેલું કે તમે સાહેબને રજૂઆત કરો મામલતદાર સાહેબને નાયબ કલેક્ટર સાહેબને કે હવે નવી ખુરશી ખર્ચ પાડીને લાવે પણ આ ભાજપ સરકારની અંદર કરોડો અને લાખોની ગ્રાન્ટ આવે છે પણ એ ખુરશીનો ખર્ચ પાડવા માટે પણ તૈયાર નથી શું નામ હું મનુભાઈ મોહનભાઈ પટેલ કરજન દિવ્યાંગોની જે જોરાઈ દઈએ કારણ કે લગભગ મારા ખ્યાલમાં તો નથી ચેર છે ખ્યાલ છે પણ ઉપયોગ અમે જાતે અમે નથી કરતા કરતા હોય છે પણ આવું ધ્યાન કોઈ મૂક્યું હોય તો પણ ખ્યાલ હોય શકે રિપેર થઈ જશે તો કરાવી દઈશું વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો